આજરોજ વજેપુર મુકામે કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી મેં પોતે, હું મેઘના રાઠવા, આયોજન કરેલું હતું અને સામાજિક એકતા જાગૃતિ મિશનના હું ગુજરાત પ્રદેશ પ્રભારી તરીકે જ્યારે કાર્યરત છું ત્યારે મેં હું એક જે ટ્રાઇબલ એરિયામાંથી જાઉં છું અને એ આદિવાસી જોડે જે અન્યાય થાય છે, આજે જમીનો છે, પાણી નથી મળતું, વીજળીના કોઈ પ્રશ્ન છે, સ્ત્રીઓના કોઈ પણ પ્રશ્નોને લઈને છે, મજૂર મજૂરોને જોડે જે અન્યાય થાય છે, એના માટે સામાજિક એકતા જાગૃતિ મિશન પૂરા ગુજરાતમાં કામ કરી રહ્યું છે. ત્યારે હું છોટાઉદેપુરમાં મજબૂતાઈથી કોઈ પણ નાનામાં નાનો માણસ હશે તો એને અડધી રાતે પણ કામ કરીશ અને અમારા રાષ્ટ્રીય સંયોજક એવા કેવલસિંહ રાઠોડ સાહેબે પણ ખાતરી આપી છે કે અમે નાના નાનો માણસ હશે તો એને સંપૂર્ણ મદદ કરીશું અને એક હજારથી વધારે કાર્યકર્તાઓ અમે છોટાઉદેપુરમાં ઊભા કરીશું.
સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી આદિવાસી અધિકાર સંમેલનનો જે કાર્યક્રમ યોજાયેલ, તો આ કાર્યક્રમની અંદર આદિવાસી કમ્યુનિટીના જે ખેડૂતો છે, ખેડૂત ખાતેદારો છે, એમના માટેનું જે કાયદામાં જે જોગવાઈ છે, સ્પેશિયલ પ્રિવિલેજ છે, જેમ કે ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમના કલમ તોતેર એ અને તોતેર ડબલ એ, તો આ પ્રોવિઝન હેઠળ આદિવાસી સમુદાયની જે જમીન છે એ ફક્ત ને ફક્ત આદિવાસી સમુદાયના જ માણસ ખરીદી શકે. આદિવાસી સમુદાય સિવાય બીજા કોઈ પણ ખેડૂતને આ જમીન ટ્રાન્સફર થઈ ન શકે. આ બાબતેની પણ અમે આજે સમજણ આપી છે. અને બીજું કે ઘણા કિસ્સાઓમાં એવું બનતું હોય કે આદિવાસી સમુદાયના લોકોની જે જમીન છે એને તોતેર એ અને તોતેર ડબલ એનો બાદ નડતો હોવા છતાં પણ અમુક જે અધિકારીઓ છે એ નોન આદિવાસી ખેડૂતોને આને ટ્રાન્સફર કરતા હોય, તો આવા કિસ્સાઓમાં સામાજિક એકતા જાગૃતિ મિશન જે છે એ કામ કરી રહ્યું છે. અને એવા કોઈ પણ ખેડૂતો ગુજરાતના જો જોવા મળે કે જેમની જે પોતે આદિવાસી સમુદાયથી બિલોંગ કરે છે અને એમની જમીનો જે છે એ ગેર આદિવાસી સમુદાયના લોકો જે છે એમના નામે ટ્રાન્સફર થયું હોય, વેચાણ થયું હોય, તો એ સામાજિક એકતા જાગૃતિ મિશનનો સંપર્ક કરે. અમે તમામ મદદ કરીશું અને કાયદાકીય જોગવાઈઓ મુજબ એ આદિવાસી ખેડૂતને એમની જમીન જે છે એ અમે પરત અપાવીશું.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।